પોલીસ પોલીસનું કામ કરે છે અને કાયદો કાયદાનું કામ કરે છે. પત્રકારના અનુસંધાને અમરેલીના સાંસદ ભરત સુતરિયાએ આ પ્રકારની પ્રતિક્રિયા આપેલી હતી. પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદો કાયદાનું કામ કરે છે. amreli સાંસદ ભરત સુતરીયા. વિધાનસભાના નાયબ દંડક વિરુદ્ધ પત્રકાંડના મામલે amreli સાંસદ ભરત સુતરિયાની પ્રતિક્રિયા સામે આવેલી છે. amreli સાંસદ ભરત સુતરિયાએ પ્રતિક્રિયા આપતા જણાવેલું છે કે પત્રકાંડ મામલે કેસ બની ગયો છે, આમાં અમારે કંઈ બોલવાનું થતું નથી. પોલીસ પોલીસનું કામ કરે છે અને કાયદો કાયદાનું કામ કરે છે. કોંગ્રેસ રાજકારણ રમી રહી છે.
આમાં અમારે કોઈ જવાબ દેવાનો થતો નથી. કેસ બની ગયો છે, એમાં આ પોલીસની મેટર છે, તે પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદો કાયદાનું કામ કરે છે. અને મૂળ આમાં કોંગ્રેસ રાજકારણ કરી રહી છે સમાજના નામે, એટલે હું સમાજને કહું છું કે આમાં કોઈ રાજકારણ લાવવું નહીં.